વલસાડની ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવી. ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવી અને 4.55 મીટરે વહી રહી છે. ઔરંગા નદી કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ કરી દેવામાં આવ્યા છે. ઉપરવાસમાં વરસાદને કારણે તમામ નદીઓ બે કાંઠે થઈ રહી છે. વલસાડમાં ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવી દીધી. ઔરંગા નદીએ ભયજનક સપાટી વટાવી 455 મીટર પર અત્યારે વહી રહી છે. ઔરંગા નદી કાંઠાના વિસ્તારમાં લોકોને પણ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ઉપરવાસમાં જે રીતે ભારે વરસાદ થયો તેના કારણે આ તમામ નદીઓ અત્યારે બે કાંઠે જોવા મળી રહી છે. તો ઔરંગા નદી કાંઠાના દ્રશ્યો છે, જે રીતે ઔરંગા નદી ભયજનક સપાટી પર વહી રહી છે. કાંઠા વિસ્તારના ગામોની અંદર એલર્ટ આપી દેવામાં આવ્યું છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, જે રીતે ભારે વરસાદ ખાબક્યો છે તેને લઈને નદીઓની શું પરિસ્થિતિ છે?
જી, વલસાડ જિલ્લામાં તમામ જગ્યા પર વરસાદ વધી રહ્યો છે, જેને લઈને અને ખાસ કરીને ઉપરવાસમાં પણ ભારે વરસાદ હોય. હાલની સ્થિતિ એવી છે કે તમામ નદીઓ બે કાંઠે તો વહી જ રહી છે, પરંતુ તેનું લેવલ પણ ધીરે ધીરે ઉપર આવી રહ્યું છે. તંત્ર દ્વારા એલર્ટ પણ કરવામાં આવ્યું છે. 12 જેટલી ઓવરટોપિંગ થઈ રહેલા નાના પુલોને બંધ કરી દેવામાં આવ્યા છે. સાથે સાથે વલસાડની ઔરંગા નદીનું જે લેવલ છે એ 4.12 સુધી આવી ગયું છે અને કૈલાસ રોડ પરથી જ્યાંથી નદી પસાર થતી હોય છે એ કૈલાસ રોડના પુલ પર પણ પાણીનું સ્તર સતત વધી રહ્યું છે. આ સાથે દરિયામાં પણ ભરતીનો સમય છે, એ પણ એક મહત્વની બાબત છે. ઉપરવાસનું અને દરિયાનું પાણી અત્યારે બંને જગ્યાએ નદીમાં ભેગું થઈ રહ્યું છે અને ઉપરવાસનું પાણી હાલ દરિયામાં જઈ નથી રહ્યું, તેને કારણે પણ આ સ્તર ઊંચું આવી રહ્યું છે. હાલ નદીની આજુબાજુના જે વિસ્તાર છે ત્યાં એલર્ટ રાખવામાં આવ્યું છે. એનડીઆરએફની એક ટીમ સતત આ નીચાણવાળા વિસ્તારોમાં ફરી રહી છે અને જરૂર પડે તો તમામ સુવિધાઓ ઉપલબ્ધ કરાવવાની તૈયારી તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. નજીકની જેટલી પ્રાથમિક શાળાઓ છે અને જે કોમ્યુનિટી હોલ છે ત્યાં પણ વ્યવસ્થા તંત્ર દ્વારા કરી દેવામાં આવી છે. જો વધુ વરસાદ પડે અને કોઈકનું પણ રિલોકેશન કરવાનું આવે તો આ તમામ તૈયારીઓ માટે તંત્ર સજ્જ બન્યું છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે. તો તંત્ર સજ્જ બની ચૂક્યું છે. જો લોકોને સ્થળાંતરિત કરવાની ફરજ પડે તો તેના માટેની તૈયારીઓ પણ કરવામાં આવી છે. પરંતુ આ તમામ જે નદીઓ છે ઉપરવાસમાં ભારે વરસાદને કારણે અત્યારે બે કાંઠે થઈ રહી છે.